એ મારા માટે બહુ ખુશીનો દિવસ છે, કારણ કે આજે મારી લાડકવાઈ દીકરી એટલે કે ગાયત્રીનો જન્મદિવસ છે. જ્યારે એમ કહેવાય કે 7-11-2019ના રોજ જ્યારે મેં પહેલીવાર જ્યારે મારી ઢીંગલીને જોઈ હતી, એનો જન્મ થયો હતો કે જ્યારે સાઈ કૃપા હોસ્પિટલ રાધનપુર ખાતે, ત્યારે પ્રથમવાર જ્યારે મેં જોઈ ત્યારે મારું હૈયું ગજગજ ફૂલવા માંડ્યું હતું. કેમ કે મારા પરિવારની અંદર એટલે કે મારા ઘેર જ્યારે દીકરીનો જન્મ થયો હતો અને ત્યારે બહુ જ હું આનંદમાં આવ્યો હતો, કારણ કે મારે પણ બેન પણ નહોતી અને એટલા માટે કે જ્યારે દીકરી આવી ત્યારે એમ થયું કે ના, દીકરી કુળ દીપક કહેવાય છે, કુળને ઉજાળે છે. અને એટલે કે જે દીકરીનો જન્મદિવસ હોય એટલે પિતાનું હૈયું ગજગજ ફૂલતું હોય. અને જ્યારે આજે એમ કહેવાય કે 6 વર્ષ પૂર્ણ કરી ચૂકી છે અને સાતમા વર્ષની અંદર પાપા પગલી માંડી છે. અને એ આવ્યા પછી મારા પરિવારની અંદર, ઘરની અંદર અને ઘણું બધું પરિવર્તન આવ્યું છે. ઘણું બધું આમ કહીએ તો ઘણું બધું એને આવ્યા પછી સફળતા ઘણી બધી મળી છે. એ આવ્યા પછી ઘણું બધું હાંસલ કરી શક્યો છું મારી દીકરીને આવ્યા પછી. એટલે મારી દીકરી એટલે મારો કુળનો દીપક પણ કહી શકાય, દીકરી દીકરી મારો વાલનો દરિયો પણ કહી શકાય. એટલા માટે આજે મારી દીકરીનો જન્મદિવસ છે, એટલે હું મારી દીકરી ગાયત્રીને જન્મદિવસની વિશ કરી રહ્યો છું કે હેપી હેપી બર્થડે ગાયત્રીબેન, જીઓ હજારો સાલ, હર હંમેશા ખુશ રહો, ખૂબ ને ખૂબ પ્રગતિ કરો તેવી શુભકામનાઓ પાઠવું છું. અને બધા જ દુઃખના ડુંગર બધા મારા ઉપર આવી જાય અને સફળતાના શેર અને સુખ તમારા સાથે રહે તેવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ ગાયત્રીબેન પાઠવું છું. હર હંમેશા ખુશ રહેજો. માતા પિતા અને આ તમને આશીર્વાદ છે અને શિક્ષણની અંદર પણ આગળ વધો, સારી પ્રવૃત્તિની અંદર આગળ વધો અને હંમેશા માટે પિતાનો પ્રેમ તમારા ઉપર આવનવો વરસી રહેશે તેવી ખૂબ ખૂબ શુભકામનાઓ અને જીવો હજારો વર્ષ. Happy birthday, happy birthday, happy birthday ગાયત્રીબેન, happy birthday.